નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ખોટા દસ્તાવેજ બનાવી અશાંત ધારા વિસ્તારમાં મકાન ખરીદવાના મામલે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં ખોટા દસ્તાવેજ બનાવી અશાંત ધારા વિસ્તારમાં મકાન ખરીદવાના મામલે સ્થાનિકોએ કલેક્ટરને ફરિયાદ કરી હતી, ત્યારે સબ રજિસ્ટ્રાર ઓફિસથી પોલીસને ફરિયાદ મળી હતી, જેને લઈને રાવપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે આરોપીઓ વિરુદ્ધ પોલીસે લુકઆઉટ નોટિસ જાહેર કરી હતી. ત્યારે ત્રણ પૈકી એક આરોપી દેશ છોડી ફરાર થવાની ફિરાકમાં હતા. તે દરમિયાન રાવપુરા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. રાવપુરા પોલીસે લુકઆઉટ નોટિસ દ્વારા મુંબઈથી એક આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે સમય સૂચકતા વાપરી અગાઉથી જ લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરતા આરોપી ઝડપાઈ ગયા હતા. પોલીસે ફરિયાદના આધારે ઇલિયાસ, સમીર અને શકીલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કલેક્ટર કચેરીમાંથી પણ કોઈ સંડોવાયેલા હશે તો કાર્યવાહી કરવાનો પોલીસે દાવો કર્યો છે.
પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 9મી મહિને સબ રજિસ્ટ્રાર કચેરી તરફથી ફરિયાદ આપવામાં આવેલી હતી કે વડોદરા શહેરના છીપવાડ ખત્રીપોળ જે વાડી વિસ્તારમાં આવેલું છે, ત્યાં એક મિલકતની જે દસ્તાવેજ થયેલા છે, આમાં ખોટી રીતે અશાંતધારાની પરવાનગીનો લેટર બનાવવામાં આવેલું છે અને ખોટું લેટર છે. આ અંગે અમે તપાસ કરતાં, પ્રાથમિક તપાસ કરતાં આરોપીઓ ઇલિયાસ, લતાબેન અને નિલેશ પટેલ અંગેની અમે જાણકારી મળી અને 9મી તારીખે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. આ અંગે વિગત એવી છે કે છીપવાડ ખત્રીપોળમાં આવેલું એક મકાન, જેના કાયદેસર માલિક લતાબેન થતા હોય છે, આ મકાન ઇલિયાસ શેખ કરીને જે છીપવાડ એમના પડોશી તે નાસ્તા પડતા હતા. આ અંગે અમે વિવિધ ટીમો બનાવી અને લુકઆઉટ નોટિસ અમે પણ જારી કરેલું હતું. આ લુકઆઉટ નોટિસ જ્યારે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને મળ્યું તો આ ઇલિયાસ શેખ સાઉદી અરેબિયાના જેદા શહેરમાં ભાગી જવાના હતા. તો ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ જે અમારા લુકઆઉટ નોટિસ છે, આ આધારે એમની એક મુંબઈમાં કાયદેસર અટકાયત કરી હતી અને અમારી ટીમ ત્યાંથી રવાના થઈને એમનો ઇલિયાસનો કબજે મળેલો હતો. ઇલિયાસને વધુ પૂછપરછ કરતાં એ જુનેદ અને શકીલ અને સમીરનું નામ ખોલેલું છે. આ અંગે અમે વધુ પુરાવા ભેગા કરતા અત્યારે શકીલ, જુનેદની અટકાયત કરવામાં આવેલી છે અને સમીરની શોધખોળ ચાલુ છે.
સર, એવું લાગી રહ્યું છે કે આ લોકો જે પ્રમાણે ખોટા દસ્તાવેજો બનાવતા હતા, તો એની અંદર કોઈ કલેક્ટર કચેરીના કે કોઈ દસ્તાવેજ જોવાના અધિકારીઓ, એની પર કોઈ સંડોવણી હોઈ શકે?
અત્યારે અમે લોકો આમાં તપાસ કરી રહ્યા છે અને કોઈ જે એમના કચેરીના કોઈ માણસ હશે તો એમના વિરુદ્ધ પણ થઈ શકે તો પગલાં લેવામાં આવશે.
શું ઇતિહાસ છે?
કોઈ ગુનાહિત છે?
ગુનાહિત ઇતિહાસમાં કંઈ નથી. આ ત્રણેય પૈકી જે જુનેદ અને શકીલ અને સમીર છે એ સરકારી કચેરીઓમાં લાઇઝનિંગ કરતા હોય છે મિડલમેન તરીકે, અને જે એને કરાવવાની કામગીરી હોય કે દસ્તાવેજ બનાવવાની કામગીરી હોય, આમાં એ લોકોએ પોતાનું કામ કરતા હોય છે અને બીજી કોઈ એમની ગુનાહિત ઇતિહાસ જાણવા મળ્યું નથી.
કચેરીમાં કોની જોડે લાયઝનિંગ કરતા હતા એવું કઈ તપાસમાં બહાર આવ્યું?
અત્યારે અમે લોકો એમનું નિવેદન લઈ રહ્યા છે. એ કચેરીની જે સામાન્ય પ્રક્રિયા હોય આમાં એ લોકોએ જે ક્લાર્ક છે અથવા કે જે અધિકારી છે એમના જોડે સંપર્ક કરીને કોઈ દસ્તાવેજ ઘટતા હોય તો આમાં એમની વિશેષ કારકિર્દી જાણીતા હોય તો આ ઘટતા જે દસ્તાવેજ અથવા પ્રમાણપત્રો કંઈ મેળવવાનો બાકી હોય તો એ લોકોએ પહેલે અવેલેબલ કરાવતા હતા. બાકી એ લોકોએ ડાયરેક્ટલી તો જે ખરીદનાર છે એમને જે છે એમને કોન્ટેક્ટ કરતા હતા અને એવા કોઈ દસ્તાવેજ પૈકી કોઈ પ્રમાણપત્ર બાકી થતું હતું તો એ લોકોએ કામગીરી કરાવવા હતા.
અન્ય કોઈ મુખ્ય દસ્તાવેજો કંઈ કબજે કરવામાં આવે છે? કેમ કે ડુપ્લિકેશન કરતા હતા, કેવી રીતે કરતા હતા?
આમાં મુખ્ય દસ્તાવેજ જે અશાંત ધારાની પરવાનગી હતી, આ ખોટી રીતે બનાવી. આ અમે લોકોએ કલેક્ટર કચેરીથી એમના રજિસ્ટરોની ઉતારા, પરવાનગીની ઉતારા અને જે પોલીસની પરવાનગી લીધી હતી જે પેન્ડિંગ હતી, પોલીસ પરવાનગી વગર જ જે દસ્તાવેજ થઈ ગયા છે, આ બધું અમે લોકોએ કબજે કરી લીધા છે. અને જે અત્યારે પરત દસ્તાવેજ થયા છે, દસ્તાવેજ કોર્ટ મારફતે કેન્સલ થયા છે, આની પણ કોપી અમે લઈ લીધી છે. અને અત્યારની માલિકી જે જૂના માલિક હતા લતાબેન, એમની માલિકીનો અત્યારે કરાવવામાં આવેલું છે.
એક બનાવમાં એ લોકો.
અત્યારે અમારા ધ્યાન ઉપર આવી નહીં છે, પણ અમે લોકોએ તપાસ કરવાના છીએ કલેક્ટર કચેરીમાં જે અશાંત ધારાની પરવાનગી છે. અને અમે જનતામાં પણ વિનંતી કરીએ છીએ કે કોઈના ધ્યાનમાં એવી વાત હોય તો અમારા સુધી પહોંચાડે, અમે લોકો કાયદેસર કાર્યવાહી કરવાના છે.
કચેરીના કોઈ ક્લાર્કે સંડોવણી નીકળશે તો કાર્યવાહી થશે?
જી બિલકુલ, અગર એમની ખોટી રીતે જે દસ્તાવેજ મેળવવાની પ્રક્રિયામાં કોઈ ક્લાર્ક કે અથવા એમની સંડોવણી થશે તો કાયદેસર જે થતું હોય એ કરવામાં આવશે.
ઇલિયાસનું બેકગ્રાઉન્ડ શું છે?
ઇલિયાસ પોતે મોબાઈલ સ્ટોર ચલાવે છે ત્યાં ભદ્ર કચેરીના પાસે અને ત્યાં છીપવાડમાં રહે છે, આ વ્યવસાય કરતો હોય છે.
આખું રેકેટ છે કે આ ત્રણેય જણ છે કે એવું?
રેકેટમાં એવું નામ જાણવા મળ્યું નથી, પણ આ ત્રણેય જણ જે છે આ લાઇઝનિંગ કરતા હોય છે અવારનવાર. આ તો ઇલિયાસનો દસ્તાવેજનું કામ હતું, બાકી પણ દસ્તાવેજ અમે જે આપને જણાવ્યું કે કોઈ ખોટા પ્રમાણપત્ર અથવા એવું કોઈ હોય તો એ લોકોએ પ્રોસેસના જાણકાર હોય એવી રીતે એ લોકોએ બધું જે દસ્તાવેજ કરનાર છે એમને ફેલિસિટેટ કરતા હોય.
અત્રે ઉલ્લેખનીય છે કે અદાલત દ્વારા પણ તમામ દસ્તાવેજો ખોટા ઠેરવવામાં આવ્યા હતા. કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.